નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર ચારસો ત્રીસ, મોરબી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો સાઠ, રાપર ચાર હજાર ત્રણસો એકથી ચાર હજાર ત્રણસો એકાવન, બાબરા ત્રણ હજાર એકસો દસથી ચાર હજાર એકસો, જામજોધપુર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો વીસ, ધાંગધ્રા ચાર હજાર એકસો એંશીથી ચાર હજાર એકસો એંશી, સમી ચાર હજાર બસોથી ચાર હજાર બસો, રાજકોટ ત્રણ હજાર આઠસો પાંચથી ચાર હજાર પાંચસો વીસ, અમરેલી ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર બસો, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર બસો, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર ત્રણસો સાઠ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, અંજાર ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ચારસો વીસ, ઢીમા ત્રણ હજાર પચાસથી ચાર હજાર છસો એંશી, દિયોદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો પંચાણું, હળવદ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ત્રણસો સાઠ, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો પચાસ, હારીજ ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર બસો એકસઠ, ધાનેરા ચાર હજાર બાસઠથી ચાર હજાર બસો સાઠ, લાખણી ચાર હજાર અગિયારથી ચાર હજાર અગિયાર, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, ભિલોડા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો અગિયાર, પાંથાવાડા ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો, જામનગર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો પંચ્યાસી, ભાવનગર ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર ત્રણસો ને સાત, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર નવસો એકાણું, થરા ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો બાણું, કડી બે હજાર બસો બાવીસથી ચાર હજાર એકસો એકાવન, બોટાદ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર છસો પંચાવન, ભીલડી ત્રણ હજાર નવસો એકાવનથી ત્રણ હજાર નવસો એકાવન, રાધનપુર ત્રણ હજાર સાતસો ત્રીસથી ચાર હજાર ચારસો બે, વાવ ત્રણ હજાર બસો ચાલીસથી ત્રણ હજાર બસો પંચાવન, પાટડી ચાર હજાર ચાલીસથી ચાર હજાર ત્રણસો ત્રીસ, ઊંઝા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર બસો પાંત્રીસ, ડીસા ચાર હજાર બસો પંચાવનથી ચાર હજાર બસો પંચાવન, પાટણ ચાર હજાર ચાલીસથી ચાર હજાર બસો પાંસઠ, વારાહી ત્રણ હજાર પાંચસો એકત્રીસથી ચાર હજાર બસો પચાસ. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.